મારી માં. એ ભાઈ, થોડા થોડા સાઈડમાં ઉભા રહ્યો એટલે ભુવાના સીન હરખા આવે, માતાજીના સીન હરખા લેવાય. મરી કરાંભળીની મારી જગતની દેવી, એ મરી કરાંભળીની એ જૂની જગતની દેવી, મારી સિંધુડી મેલડી, વાય મારા બાપ વરવાની દેવી. અરે એક દી મને કરાંભળીની જગત માતે, મારી માં સિંધુડી મેલડી, મારા બાપ પુનિયાની દેવી. મળીએ એક દી મને કરાંભળીની જગત માતે, મને સિંધુડીને એ મને અમર પ્યાલો મને લાવો મારી વસતી, એ મને કરાંભળીની જગત માતે, મને અમર પ્યાલો લાવો. અરે એક દી કરાંભળીની જગતમાં બોલ્યું નારિયેળ માંડી મારા બાપ પુણ્યાએ, લાવો લાવો મને સિંધુડી એ મેલડીને, મને બોલ્યું નારિયેળ, મને પુણ્યાની દેવીને મને બહુ મને વાલું લાગ્યું. એ મારી વસ્તી, એક દી મને કરાંભળીની જગતમાં સીડો નજો નમવા દઉં અને એક દી મારા બાપ પુણ્યનો વ્યવહાર જો દાખો જો ફરવા દઉં, એ તેથી મને સિંધુડી મેળી દાદા વરવાની દેવીના પ્યાલા ખોટ લાગ્યા મારી નાય. પણ મારા બાપ પુણ્યની દેવી મારી માં સિંધુડી મેળી બોલે, એક માળાના મોતીડા બની જાવ મારી વસતી, એ મારી વસ્તી, એક માળાના મોતીડા બની જાવ અને જો એ માળાનો જો ટૂંકડો દઉં ને તો મને પુણ્યની દેવીના નામનો સાડીઓ બાંધો મારી નાય. એક દી મારી ભુવા પઢિયારની જોડિયું બનાવી, કરાબડીની જગતમાં હતી ભુવા પઢિયારની જોડિયું બનાવી. હા હા, મારી નાય, કોણ મને સિંધુડીને જમાડે? મને કરાબડીની જગતમાં મારી વસ્તી એક માળાના મોતીડા બની અને કુજડીની જેમ પોકાર કરો અને કોઈ મારી વસ્તી કોઈ ઘાડા તેદીના મળદા લાવો કે મળદા જો બેઠા ન કરું ને એ તેથી મને સિંધુડી મેળીના નામનો સાડીઓ બાંધ્યો મારી નાય, મેળીના નામનો સાડીઓ બાંધ્યો મારી નાય.
એક દી મારી વસતી, અરે મારી નાય, શું મને સિંધુડીના ટપરા મારો? કરામડીની જગત માથે મારી બોલી લાવો અને ખાન જો ખોટાડી બની જાવ ને આ તેથી મારા નામના સાડીઓ બાંધો મારી નાય, બાંધો મારી નાય, બાંધો. આ મળી હમણાં મળી. હા હા, એક દી મને સિંધુડીને મને ઊભો મને વાલો લાગ્યો મારી નાય. મારી દરિયાના હવાયા વેગડા ચાંદની દીવી દીવી દીવી. હમણાં મળી. એ મારી નાય, મારી વસ્તી મને સિંધુડી મેળીને ઓળખતી નથી હો. અને એક દી કરામડીની જગત માથે કોઈ રોતા આવે અને હાથલીને માલિક જોઈને આહુણા જો ઝીલી નો લઉં ને એ તેથી મને સિંધુડી મેળી દાદા વરવાની દેવીને પ્યાલા ખોટ ખાઈ ગયા મારી નાય, ખોટ દેવીને પ્યાલા ખોટ ખાઈ ગયા મારી નાય. મળી અવરી હવરી રૂપ સુની બેદારી એ મળી દરિયાના લોટની દીવી મળી મારી માસ ધૂળી મેલડી મારી એક દી મારી હોળના વેગડા દાદની દીવી. એક દી મારી વસતીના સો સો મહિના બાલુડા ધુણાવું નહીં. અરે મારી વસ્તી, એક દી મારી માથે વિશ્વાસ રાખો, નથી ભુવા નથી પટિયાર. અને એક દી જો સો સો મહિનાના જો બાલુડા જો ઘોડીની માલિક જો ધૂણાવતી જો પાછી પડી જાવ ને તદી મને પુણ્યની દેવી મને સિંધુડીના પ્યાલા ખોટ ખાઈ ગયા મારી નાય.
આ મળી, આ મળી, આ મળી, આ મળી કેજો મળી. અરે વાણે વાલા માને વાણે વાલા, સિંધુડી મેલડી ને વાણે વાલા. એ હું બોવાલો માને, હું બોવાલો માને, હું બોવાલો માને, હું બોવાલો, સિંધુડી મેલડી ને હું બોવાલો. મળી મળી માયા મેલીસની, માયા મેલીસની. મળી મળી તારી સિવાય મારો આ વસતી નો ધણી કોણ બને મારા બાપા પુણ્યાની દીવી. આવડી આવડી મામા કોઈ તું પડવા દેતી મારી ગદી ધર્મ દરિયા લોટની દીવી, મારી કરામડીની જગતની દીવી. મળી કે જો મારી વસ્તી મેં બાવડા જાયલા ને સિંધુડી મેલડી કરાબડીની જગતમાં, પણ હું ઉભા રાખું ને રેજો. મેં ઉભા હું ઉભા રાખું ને ઉગતાની મેલડી. આહા મારી નાય 80 વર્ષની ડોહરડી બની જીવણિયા પાસે જઈને ઊભી રહી, લાય લાય મારી જીવણિયા, મને સોનાની સિગડિયા, મને રૂપલાની કરિયા, મને હીરની દોરિયા, મને બુટીઓ દોરી દે, મને મેલડી દે. આહા મારી નાય તેથી જીવણીઓ બોલ્યો કે આ તો 80 વર્ષની ડોહલી છે ને, એટલે મારો ગેબિયાનો ઘા નથી કરતો, ન કરજો. હમણાં જો બીજું કોઈ હોય ને તો મારા ગેબિયા ભેગું તારું માથું ઉતારી લઉં. 80 વર્ષની ડોહલની બની. હા મળી મારી લાલિયા કલાલિયાનો દારૂ બાર ભાટી નો પી. આ મારી ના લાલિયા કલાલિયાનો બાર ભાટીનો દારૂ પીન ખખારો મારીને હાલી નીકળી. હમણાં મારી એક દી મારી ખાંડુડી સરીનો વ્યવહાર, એ મારી ખાંડુડી સરીનો વ્યવહાર મારી માં મેલડી ને આપ્યો. અને મારી માં સિંધુડી બોલી કે મારી બાઈ એક દી તારા હાથે હલાલ દે અને મને સિંધુડીને જમાઈ 360 કાયલા વાળું એ પણ જુગો જુગ જો ખાટલો જો ઓટ કરજો લેવા દો મારી વસ્તીને. એ તેથી મને સિંધુડી મેળી દાદા વરવાની દેવીને મને મેલડીના ખાધા ખોટ લાગજે મારી આય, મને મેલડીના ખાધા ખોટ લાગજે મારી આય. શું મારી વસ્તી મને ટપોરા મારો, લાવો લાવો મને એક દી મેલડીને મને બોલીનો ભાવ લાવો. આ મારી ના ધર્મને રતિ મળી જાય ને ગતિ મળી જાય. કરામડીની જગતમાં છે કોઈ મારી વસ્તી રોતી આવે અને રોતાને જ આવું ને ડૂબી તો પાછી પડી જાવ ને અત્યારે મને નામી બાળકી મને મેલડીના પ્યાલા ખોટ લાગજે મારી આય, મને મેલડીના પ્યાલા ખોટ લાગજે મારી આય. મારી માયા મિલી સમા એ મારી મેલડી માયા મિલી સમા આ તારી વસતી ગાંડી બની ગઈ મારી દીવી. એ મારી આ વસ્તી માયા, આ વસ્તીની માયા કેલી છે, આ વસ્તી ગાંડી કેલી બની જાય, લીમડાના પાન જેવી બની જાય. અને એક દી મારી કરામડીની જગતમાંથી આવ અને એક દી જો ખખરી જો ખોડે ન લઈ લઉં અને મીઠા કડવા સર જો મીઠા ન બનાવી તો મને મેલડીના નામનો સાડીઓ બાંધ્યો મારી આય, મેલડીના નામનો સાડીઓ બાંધ્યો મારી આય.
મારી મારી ના મારી વસતી મને એક દી મારા ભુવા ને આ મારી ના એક દી મેં મેલડી મેં બાવડી ચાલી ને પણ મારી વસ્તુ મને ઓળખતી નથી. અને એક દી હું 100 મહિનાના બાલુડા પાસે રમું ને અને 3.5 દીના મળદા લાવો મને મેલડીના ટપોરો મારો, મને પુણ્યની દેવીના ટપોરો મારો, જે ટપોરો ટપોરો જો મળદા ભેગા નો ઊભા નો કરું ને આ તેથી મને મેલડીને મને પેલા ખોટ લાગી મારી ના આજ, મેલડીને મને પેલા ખોટ લાગી મારી ના આજ. મળી એમાં ઊંચો જોયો આ બધીને નીચે જોયો ધરતી મારી બાપ પુણ્યની દેવી. એ મારી જીને ઊંચો જોયો આ બધીને નીચે જોયો ધરતી. કોણ બને તારી સિવાય ધણી મારી વસ્તી? પણ મને મેલડીને ઓળખી લેજો હો, અને ઠીક નથી રહ્યો. અને કોઈ મારી દાઈ દુશ્મન જો રાજી કરવા ઊભી થાવ ને અને વાઈમાં ઉતારી જો વરતને વાટો ઊભી થાવ ને મને મેલડીના નામના સાડીઓ બાંધજો મારી આજ, અને નામના સાડીઓ બાંધજો મારી આજ. મારી ખાંડિયા દાવડાની મારી રણ સુડુની નાની મારી કારાયો ઢણાયો ઢીન મારી મામસો, મારી માં મોરબીની મારી માં મસો આઈ. બાપ મોરબીની જગત માતાજીને પ્રખ્યાત જેને બની ગઈ હોય, મોરબીની જગત માથેથી નેગદી ખુદા ગુનાની જગત માથે મારી માં મસો આવી બેઠી હોય. બાપ જેવા જેવા માનવીઓ એવા એવા ધર્મ કામ કરે, મારા સડા મારા આયર મારી મોરબીની જગત માથે.
મારી એક દી મારી કુંદિયા પરિવારની માલિક ઓર મારી આય મોસો. એ મારી આ કુંદિયા પરિવારની માલિક મારી આય મોસો. એક દી મોરબીની જગત માથેથી કે હાલો હાલો મારી વસ્તી એક દી મારી જગત માથે લઈ લ્યો. અને એક દી આ જગત માથે એક દી સુધા ગુનાની જગત માથે મને મસો આઈને લઈ લે. અને એક દી તો ખમામાં જો ખોટ પડવા દઉં, અને એક દી ગુંદિયા પરિવારની માલિક જો ખમામાં જો ખોટ આવવા દઉં તો મને મસો આઈને ખોટ લાગી જાય બાપ. એ મારી આવો આવો મારી વસ્તી આવો. એક દી ગુંદિયા પરિવાર મારી જગત માથે આવો અને એક દી મને મસોના ટપોરો મારો. અને કદાચ કે જો મારી મારી એક દી મારી લાલ લોબડી માયા લાગી મારી આય મોસો. મારી હુદા ગુનાની જગતું તને હા બધી મારી મારી લાલ લોબડી વાળી મારી આય મોસો. જી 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 જી. બામણા બાપ, અરે મારા ભુવા, એક દી મારી મસો આઈના નામના દાણા છે અને હાડા તંતી થાય અને કદાચ જોડિયા ઝપટી જો કાઢી જો પાછી પડી જાવ ને એ તરી મને મસો આઈના ખાધે ખોટ લાગી જાય બાપ, ખાધે ખોટ લાગી જાય બાપ. મારી હુધા ગુનાની જગતુની દેવી, મારી ગુંદિયા પરિવારની માલિકોર મારી મેલડી, એ મારી માં મેલડી, મારી માં મસો આઈની સાથીદાર કહેવાય. હા, અને હુતા ગુનાની જગત માથે કોઈ રોતા આવે અને મને મસો અને મને મેલડીના ટપોરો માર અને એક દિવસ કુંદિયા પરિવારની માલિક કરજો ખમામાં જો ખોટ પડવા દે તેથી મને મેલડીને ખોટ લાગી જાય બાપ, તેથી મને મેલડીને ખોટ લાગી જાય બાપ. જહો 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 જહો. મળી મારી માં મેલડી, મારી માં વિહરી. મળી કાલ હવે મારા બાપ ધામલાની દેવી, કાલ હવે ખાઈને બેઠી મારી મોખાણાની જગત માટે. લાવો લાવો મને મેલડીને, એ મને વિહરીને, એ એક દી મને અમર પ્યાલો તને વાલો લાગ્યો બાપ. એક દી મારી વસ્તી એ ભાઈ, એ આ છોકરા પ્રજાને ભાઈ સાઈડમાં રાખો ને મારા વાલા. મળી મારા બાપ દામલા એ તને ભજી છે મારી નાજ. લેને લેને મારી માં, એ મારી વિહા ભજની, એ મારી દેવી મેલડી. મળી કાલ ખાઈને બેઠી પણ મારી નાજ, મારી વસ્તી મારા હામો ભાવ રાખજો હો. એક દી ભાવ ભુવા ભાગેડું બની જાય અને મારી જગત માથેથી એક દી મને દામલાની દેવી હામો ભાવ રાખો. અને જો ભુવા પટેલ જો બનાવતી, જો રામ લક્ષ્મણની જો જોડી નો બનાવી દઉં ને એ તેથી મને મેલડી મને વીરીને પ્યાલા ખોટ લાગી જાય મારી નાજ. એ મારી એક દી તારી જગત માથે મારી પોકા પોકા રોવાનો વારો આવ્યો હતો, પણ મને દામલાની દેવીને મને ઓળતો આવ્યો ને પલ ઘડી જો મારી વસ્તી જો રોવાનો તો દાડિયા થવા દઉં ને એ તેથી મને વીરીને પ્યાલા ખોટ લાગી જાય મારી નાજ, વીરીને પ્યાલા ખોટ લાગી જાય મારી નાજ, વીરીને પ્યાલા ખોટ લાગી જાય મારી નાજ. હા મારી વિહા બચડી, હા હા મારી વિહા બચડી, હા મારી વિહા બચડી, હા. એક દી મારી તારો પાડો ને પણ સાંજે નહીં, એ મારી તારો પાડો ને પણ સાંજે નહીં, પણ હાથમાં લેને મારી ત્રણ પથારું તિરસુર, મને મારી મારીને કાંધમાં તિરહુર. મારી એક દી મારી મોખાણાની જગતું માથે ઈ મને નબળી વસતી મને આંબલી દી. સિંધુ દેવી રે માં, સિંધુડી દેવી રે માં. મારી નાય એક થોડોક થોડોક ટુકડો ફરી પછી આપણે ભુવા લઈ લઈ, થોડા થોડા ટુકડા લેતા જઈએ એટલે હાવ એક ધારું. હાલ ભાઈ, કાંઈ વાંધો નહીં. એ મારી દીવી આજને નબળા પાણી આજને હાંભરા મળીએ ભલે ને મારે બાપ એ જગુડાની દીવી. આ મારી નાય હાસાને કસોટી હોય, હાસાને દુઃખ હોય. મારા એ ગડી મારી માં મેલડી મારી માં એ વિહરી મારા રાખની રાવું ક્યાં જાય ને એ મારે રેડવી મારી દીવી દીવી મળી મળી. એક દી મારા બાપ જગુડાએ ગુગરનો ગાંઠિયો તેલનો ત્રુસકો લઈ મોખાણાની જગત માથે ઉભો રહ્યો. લેને લેને મારી વિહા બદડી એ મારી મેલડી લઈ લે. આવડે આવડે. આ મારી માં વિહર્યા, આ મારી માં વિહર્યા, આ મારી માં વિહર્યા. મારી એક દી મારી કુઠાની ભાગનારી એ મારી ભુરિયા પડાની હેલનારી મારી માં વિહરી, મારી માં અરે મારા બાપ, લાવો લાવો.